રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલના નિયમોને લઈને વિરોધ દેખાઈ રહ્યો છે. લાગુ કરવામાં આવેલા નિયમોને લઈને સુરતમાં વિરોધ દેખાયો. પંદર વર્ષના ભાડા કરાર રાજ્ય સરકારે કમ્પલસરી કર્યો છે અને બીયુ સર્ટિફિકેટની જગ્યા પર સ્ટેબિલિટી રિપોર્ટ માટે માંગ કરવામાં આવી છે. પ્રી સ્કૂલને મંજૂરી આપવાની તેમાં માંગ કરવામાં આવી છે અને તે આ બધી બાબતોને લઈને વિરોધ સુરતમાં દેખાયો હતો.
આજે અમારી સરકાર તરફ જે ન્યૂ એજ્યુકેશન પોલિસીના કંઈક કંઈક ત્રણે ચાર મુદ્દા જે છે, જે ખૂબ જ અકરા છે અને કદાચ અમારાથી અશક્ય છે એને પાડવા, એને માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.
કયા કયા મુદ્દા છે અને કેટલી વાર રજૂઆત કરી છે?
અમે ઘણી બધી વખત રજૂઆત કરી છે, સુરતના લોકલ લેવલ પર, અલગ અલગ સિટીના લેવલ પર પણ, અને વિધાનસભા જઈને સરકારશ્રીના દરવાજા પણ ખટખટાવ્યા છે, જેવા કે કુબેર કુબેર ડિંડોર સર, જે પાનસેરિયા સર છે તે, ભાનુબેન છે તે, ઘણા બધા અધિકારીઓને અમે પોતે જાતે જઈને મળી આવ્યા છે.
શું તકલીફો શું પડી રહી છે?
તકલીફો જે ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસને અંતર્ગત જે પડી રહી છે, તેમાં સૌથી પહેલો સળગતો મુદ્દો અમારી માટે છે business building usage certificate, that is B U certificate. B U certificate જેવું કે તમે નેવું ટકા સ્કૂલો આજે જે સ્ત્રીઓ દ્વારા ચાલે છે અને ભાડાથી ચાલતી સ્કૂલો છે, તેમાં બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટ મેળવવું અશક્ય છે, એને માટે પડે છે. અમે એવું કહેવા માંગીએ છીએ સરકારને કે બિલ્ડિંગ યુસેજ સર્ટિફિકેટની જગ્યાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટને જો સ્વીકારવામાં આવે તો અમારી માટે ખૂબ જ રાહત થઈ છે. જો આજે અમારી માંગો પૂરી નહીં થાય તો અમે ત્રણ તારીખે ગાંધીનગર જઈને બધા આપણા આખા ગુજરાતની બધી જ શહેરોમાંથી અલગ અલગ પ્રી સ્કૂલના લોકો પ્રતિનિધિત્વ કરીને ત્યાં ભેગા થઈશું અને સરકારશ્રીને સામે શાંતિથી એક નિવેદન પત્ર અને રિક્વેસ્ટ વાળો લેટર ફરીથી આપીશું અને પછી તો એમાં પણ નહીં થાય તો હંડ્રેડ પર્સન્ટ અમે ભેગા થઈને ફરીથી એના પર ચર્ચા વિચારણા કરીશું.
હું પંદર વર્ષથી પ્રી નર્સરી ચલાવું છું અને મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા એને પણ પંદર વર્ષ થયા. એટલે મારું કહેવાનું એમ છે કે પંદર વર્ષથી જે હું નર્સરી ચલાવું છું એમાં મારા છોકરાઓનું એક ડૉક્ટરનું ભણે છે, એક એન્જિનિયરિંગનું ભણે છે, બરાબર. તો મારી જેવી એવી કેટલી મહિલાઓ જે હશે ગુજરાતની અંદર કે જે પોતે વિધવા હશે કે જેમના હસબન્ડ નહીં હોય અથવા તો કોઈ ડિવોર્સ થઈ ગયેલા હશે, એવી કેટલી બધી મહિલાઓ આની અંદર સંકળાયેલી હશે. તો સરકારશ્રી જે બારસો ને પચાસ રૂપિયા આપે છે કે વિધવા મહિલાઓને બારસો ને પચાસ રૂપિયા દર મહિને એકાઉન્ટમાં આપે છે, તો એ જરૂર નથી બારસો પચાસ રૂપિયા, પણ અત્યારે જે સ્વનિર્ભર પોતે છે.
અમે લોકો આજે અહીંયા કલેક્ટર ઓફિસ પર અમારું ગુજરાત ફર્સ્ટ એસોસિએશન છે એના તરફથી રજૂઆત કરવા આવ્યા છે કે સરકારના જે અમારા મેઇન ત્રણ મુદ્દા છે જે અશક્ય છે પૂરા કરવા.
ભરૂચના જંબુસરના અણખી ગામેથી મગર ઝડપાયો છે. અણખીમાં કેનાલ વિસ્તારમાંથી મગર ઝડપાયો છે, જેમાં અણખી ગામેથી અત્યાર સુધીમાં છત્રીસમો મગર આ છે. અગાઉ પણ ગામમાંથી પાંત્રીસ જેટલા મગર પકડાયા હતા. ઝડપાયેલા મગરને સુરક્ષિત વાતાવરણમાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરાઈ છે.